કોંગ્રેસ નેતા શમા મોહમ્મદને સાંસદ હેમાંગ જોશીએ વળતો જવાબ આપ્યો. રોહિત શર્માએ દેશને વિશ્વ કપ અપાવ્યો છે. સાંસદ હેમાંગ જોશીએ કહ્યું, કોંગ્રેસે કેપ્ટનને કોમેડી સિવાય કંઈ જ નથી કર્યું. કોંગ્રેસ કેપ્ટને અત્યાર સુધી નેવું ઇલેક્શનમાં હાર મેળવી છે. શમા મોહમ્મદ કદાચ રાહુલ ગાંધીનું નામ લખવા જતા હશે અને નામ રોહિત શર્માનું લખાઈ ગયું. ભૂલથી રાહુલ ગાંધીના બદલે રોહિત શર્મા પણ તેમના દ્વારા ટિપ્પણી કરવામાં આવી હશે. કોંગ્રેસ દેશ વિરોધી છે કે દેશની સાથે છે, એવો સાંસદ હેમાંગ જોશીએ સવાલ કર્યો.
કોંગ્રેસ પાર્ટીને લઈને હંમેશા આપણને કન્ફ્યુઝન રહેતું હોય છે કે એ કઈ બાજુ હોય છે, દેશના વિરુદ્ધમાં હોય છે કે દેશની સાથે હોય છે. અને બીજું કે તેઓ જે કેપ્ટનને ઝાડિયા કહી રહ્યા છે એ જ કેપ્ટને આપણને એક વર્લ્ડ કપ જીતાડ્યો છે, એક વર્લ્ડ કપના ફાઇનલમાં પહોંચાડ્યા છે અને ઘણા એમના અંડરમાં નવા લોકોને ગ્રૂમ કરવામાં પણ એમનો સિંહ ફાળો રહ્યો છે. વાત કરીએ કોંગ્રેસ પાર્ટીના કેપ્ટનની, તો એ કેપ્ટન દ્વારા હંમેશા એક સ્ટેન્ડઅપ કોમેડિયન સિવાય એમના કરિયરમાં કોઈ પણ સક્સેસ મળ્યું નથી. અત્યાર સુધીમાં જે કહેવામાં આવે છે કે એમનો સક્સેસ રેટ, તો એમનો સક્સેસ રેટ એ હંમેશા તળિયાથી પહેલા નંબરમાં રહ્યા છે. હમણાં જ દિલ્હીની ચૂંટણીમાં એમણે ખૂબ જ બે મોટા ઝીરો લઈ અને પાર્ટીનું નામ રોશન કર્યું છે. એક ભવ્યાતિ ભવ્ય પાર્ટી કહેવાતી એ પાર્ટીને સાવ તળિયે લઈ જવામાં એમનો સિંહ ફાળો રહ્યો છે. એમના કરિયરમાં, એ કેપ્ટન સાહેબના કરિયરમાં એમણે નેવું મેચો એટલે નેવું ઇલેક્શન, એ નેવું ઇલેક્શન તેઓએ હારીને બતાવ્યા છે. એટલે હું માનું છું કે એમનાથી કોઈ ટાઈપિંગ મિસ્ટેક થઈ હોય અને રાહુલ ગાંધીને ભાંડવા જતા તેવા તેઓથી રોહિત શર્માને ભંડાઈ ગયા હોય એવું મને લાગી રહ્યું છે.
અને